વડાપ્રધાન મોદી વડોદરાની મુલાકાતે આવશે સ્વાગત કાર્યક્રમના રૂટ પર ડાયવર્ઝન કરી દેવાયું છે મહિલાઓ પુખ્ત વય હાજર રહેશે ત્યારે મહિલા પોલીસ મુખ્ય હાજર રહેશે નો ડ્રોન જાહેર કરવામાં આવ્યો છે ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ આપી દેવામાં આવ્યો છે શહેરના કોઈપણ વિસ્તારમાં ડ્રોન નહીં ઉડાડવા માટે જાહેરનામું બહાર પાડ્યું છે સાત ડીસીપી સિત્તેરથી વધુ પીઆઈ અને અન્ય ટીમ તૈનાત રહેશે છવ્વીસ મે ફ્લાઇટની ટિકિટ હોય તેવા મુસાફરો દ્વારા વહેલા પહોંચવા માટે પણ અનુરોધ કરાયો છે એક કિલોમીટરના વિસ્તારમાં વડાપ્રધાન મોદી મહિલાઓનું અભિવાદન ઝીલશે 26 અને 27 મે

લોજિસ્ટિક્સ ને સપોર્ટ સિસ્ટમ્સ એન્ડ ઓપરેશનલ તૈયારીઓ કરવામાં આદેલ છે અને વડોદરા શહેર પોલીસ તરફથી આ કાર્યક્રમનું પુસ્તકદાન વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થાપન કરવામાં આદેલ છે આ કાર્યક્રમ વડોદરા શહેરના અને વડોદરા ગ્રામ્ય જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાજ કરીને બેનો ઉપસ્થિત રહ્યા છે અને સુરક્ષાને ધ્યાને રાખી પોલીસ વિભાગ તરફથી

અને ધ્યાન એ રાખીને કે એરપોર્ટ નાજે આ કા સ્વાગત કાર્યક્રમ નું રૂપ છે અને આઇસોલેટ કરીને એક ટ્રાફિક ડાયવર્શન પ્લાન તૈયાર કરીને જાહેરનામા બહાર પાડી છે જે apne public માં already જાહેરાત કરી છે આના ભાગ રૂપે સવારથી જ આ જાહેરામાં 26 તારીખે સવારથી જાહેરામાં 말미암아 છે એટલે આ વિસ્તારમાં વાહન ચલાવ प्रतिबंधित છે જેથી કરીને અલગ અલગ આલ્ટરનેટ રૂટ ઉપર વાનો ચલાવવાનું રહેશે સાથે સાથે સુરક્ષાને ધ્યાને રાખીને apne no drop drone zone પણ apne જાહેરાત કરી છે આ નો ફ્લાય ઝોન નો ઇમ્પ્લીમેન્ટેશન માટે স্পેશિયલ ઓપરેશન કોર ટીમો ખેરમત સક્રિય બની રહેશે એટલે ફોટોગ્રાફરો હોબી યુઝર્સ અને અન્ય કોઈ પણ એજન્સીઓ આતીકાલ સાંજે 23 તારીખે સાંજે સુધી 24 અવર્સ માટે ચેર ના કોઈ પણ વિસ્તારમાં રોન ના ઉગાડે એવું પણ આપણું આગ્રહ છે અને આ અંગે ચેર નંબર 1 બહાર પડી છે સુરક્ષાના ભાગરૂપે આપણે શેર પોલીસના કોન્સ્ટેબલની માંડીને કમિશનર જીનાબ તમામ અધિકારીઓ આમાં જુદા જુદા રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી અપનાવવામાં આવી છે તો આપણે 7 જેટલા એસીપીઓ 15 થી વધારે એટીપી

તો આ એક મહાનુભાવના સુરક્ષા રોડ મેનેજમેન્ટ અને ટ્રાફિક ડાયવર્શન અને આ ઇફેક્ટિવ ઇમ્પ્લીમેન્ટેશન માટે જુદા જુદા ટીમઓ આવતીકાલથી સક્રિય થશે જાહેર જનતાને આપને ખાસ અનુરોધ છે કે આવતીકાલની આવતીકાલે સાંજે પણ આપણેૃતિ તમને अवगत કરીશું સોશિયલ મીડિયામાં આફતો એ પ્રિન્ટેડ ડિજિટલ મીડિયામાં કે ઓલરેડી આપણે જાહેરાત માં બહાર પાડી દીધું છે પરમ દિવસે સવારે જારે એટ ક્વીના એ ટિકેટ બુક થ્યો હોય કમર્શિયલ એ એરક્રાફ્ટમાં કોઈ એ પ્રવાસ करणार કોઈ એવા પેસેન્જર માટે અપના એક્ઝેમ્પશન આપી શકે કે વો એડવાન્સ પ્લાનિંગ કરે કદાચ ડાયવર્શન ન લિદે હેવી બસના મોમેન્ટ ન લિદે ને ડિલેટલી શકે તો બે કલાક અડવાન્સ પ્લાનિંગ મટનનો તૈયારી ઓ કરે અને પરજી ઉપરના પોલીસ અધિકારીને પહોંચાના

भी अन्य कमर्शियल उपयोग मार्केड पर कितना करोड़ उपयोग था कि परंतु सुरक्षा ने ध्यान राखी अपने अनुरोध के आवाए एजेंसी को रिफ्रेन करे आसमे गड़बड़ न कोई बिंदु प्रस्ताव में होम सुरक्षा बल प्रयास न करें अपना पुलिस विभाग तरफ से अपना पुलिस कंट्रोल रूम 24x7 कार्यरत रखें आसमे डाले दरमियान कोई प्रकार की प्रे

ਨੇਕੇ અને સુરક્ષા સંબંધિત એ સૂચનાઓ છે સોશિયલ મીડિયા માધ્યમથી કે પ્રિન્ટેડ ઇલેક્ટ્રોનિક મિડિયા માધ્યમથી નાખી કે આ આ સમગ્ર કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલ સંપન્ન થાય તે માટે શેર પોલીસ તરફથી લેવામાં આવેલ તમામ પગલાઓને ધ્યાને રાખી તમારું પણ સાસરકાર બની રહે